આ દોઢ લેવાની તારે જરૂર નહીં જગત માં મન ખુખાર મેરડી સોલંકી પેઢી આગળ સર અને પોચ ડગલા આગળ કરી નીકળ કે ફલાણે મોડવે જવાનું ગાદી કરવા અમુક મેરડી મારે આગળ પોચ ડગલા હોય ને તો અહીંથી આગળ જવું અને મેરડી માનો ફોટો દેખાય તો હું આલું છું નહીં આલતી પ્રમાણ કઈક દીકરા કર્યો એ રામ ભગવાન નો ફોટો દેખાય માં તું આગળ તો હું તમારો આ વિશ્વાસ જીતું છું પણ તમને એવો એક બે વખત તમને પ્રમાણ મળી ગયા હોય કે કુખાર મેલડી અમારા હાજરા હજુર અમારી જોડે જ છે કે નોમ દેતા જ અમારું કોમ થઈ જાય નોમ દેતા જ અમને એનું પ્રમાણ મળી જાય છે તો પછી ઘડે ઘડે મારી જોડે પારખાન પ્રમાણ માગો યોગ્ય ખરું તો એનો પ્રમાણ માગવું એટલે એના સત ઉપર સંદેહ કરવો એના સત ઉપર શંકા કરવી પ્રમાણ માગવું એટલે એના સત ઉપર શંકા કરવી એનો મતલબ એવો થાય તો ગમે તેવી માતા રહી ગમે તેવા ભગવાન રહ્યા પણ એ બેકાર બેકાર ને બેકાર તમારા માટે જે મોન એના માટે તો સજ એટલે ક્યારેય તે પારખા કરવાનું ભૂલી જજો એ મારી

એક બે પ્રમાણ કોઈ સજ્જન માણસ હોય એવા કઈક દીકરા દીકરીઓ છે માં શંકા નહીં માં તું જો આટલું આટલા અમારે પંદર વર્ષ નું દુઃખ માં તું પંદર દાડા મટાડ દેતી હોય તો તારા જેવી જા જગત માં ના જોઈ એને એક જ પુરાવો કાપી હોય કે માં હજારો ચિતલાય ડોક્ટર કરી નાખ્યા ચિતલાય ભુવા કરી નાખ્યા ચિતલાય મંદિરો ફર્યા ચિતલાય મઢ ફર્યો ચિતલી જગ્યાએ બાધાઓ મોનતા રાખી પણ માં કોઈ જગ્યાએ મારું હારું ના થયું પણ મારી ખુખાર મેળડી મારું પંદર વર્ષ નું દુઃખ ગાયબ કરી નાખ્યું તો આ પ્રમાણ તમારા માટે ચેટલું મોટું સાબિત થાય તો તમે ઘડીએ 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 દેવી શક્તિના પારખા કરો પ્રમાણ માગો તો યોગ્ય ખરું તમાર શરમજનક લાગા કેતા હતા એટલે ઘડીએ ઘડીએ આવા પારખાય કરવા અમુક તો મઠમાં બેઠા હોય ને તો કઈક દીકરા છે એવા ભક્તિ ભાવ વાળા મારી આ કોમ થશે ડોળાલ ને મારી આ સાધન લાવ રજા ને માતા તો રજા હાલી દે પણ એક વખત દોઢ ના આવે ને તો એ માણસ ચાર વખત લઈને પરવણે લે લે ને મારા દીકરો ચારે નહી લેતો દોડ પૂછો જે સેવા દોડ લઈને જાય માંડવી ધૂણવા જાય ને ભુવા તો શું કરે માં દોડ હાલજી આમંત્રણ આજે જવું પડશે એ પાછા કુરદી લે લેડ માડી માંડવી ધૂણવા જવાનું છો તો બધા ભૂવાનું જોઈ જ મારો દીકરો એવું ઉકરતો પ્યાલા નવું નવું હોય એટલે એને તો સમજ ના હોય તો તમે કેવું કોક નું જોઈન કરે એવું એ કોક નું જોઈન કરે આ બધા દોઢ લાઈન જાય છે તારું આપણે દોઢ લાઈન છીએ પણ એ દોઢ લાઈન તું એક બે વખત ના આલુ તો બીજો કોઈ ભુવો જોડે બેઠો હોય કોઈ હોય ને તો શું કે લે લે હાલશે હાલશે કોઈ ભૂલ હશે મા માફ કરજે આલ દે કે પરાણે દોડ લે ત્રીજી વખતે પરાણે લઈ જાય પછી મારા દીકરાને મેં એવી વાત કીધી કે દીકરા આ દોડ લેવાની તારે જરૂર નહીં જગતમાં મન ખુખાર મેળવી સોલંકી પેઢી ની બહુસર મેળવી મને આગળ કરી અને પોત ડગલા આગળ કરી નીકળ કે માં ફલાણે મોડવે જવાનું છે માં ગાદી ધૂણવા જવાનું છે માં મારી ભેડી રહેજે જો કદાચ આદરા અધૂર તારથી હજાર જણી આગળ ના રહો તો મેળવી મટી જાય નકર આટલો એક મોડવો આટલો એક અવસર માતાજીનો કરવો હોય ને તો તમારે તો રાતોની રાત ભૂવાઓ બેહાડવા પડે એક પ્રસંગ કરવા માટે મારા દર રવિવાર આટલા મોટા પ્રસંગ થાય જો કે રોજ ફેંકતા નહીં રોજ દોડા ના જોવાના હોય રોજ દીધો ના લેવાની હોય રોજ પારખા ના કરવાની હોય મારા દીકરા ભરોસો આવી ગયો કે માં આ ગાદી પર હું નહીં બેસતો તું બે છે એટલે મારા દીકરાનું અસ્તિત્વ હું ભૂલવાડ દઉં ધૂણવા આવું મારા દીકરા નું દો દઉં તું ગીજા હું ફુકાર બે લીધી તારી બેઠી એટલે આવા ક્યારે પારખા કરવા